નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને વાત કરવાનો છું જે નવથી બાર ધોરણ સુધી જે વિદ્યાર્થીઓને ભણે છે તેમને પચાસ હજારની સહાય સરકારશ્રી તરફથી આપવામાં આવશે. તો એમના વિશેની હું આપને સંપૂર્ણ માહિતી જણાવવાનો છું. તેમાં જોઈએ તો યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના, જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે છે નમો લક્ષ્મી યોજના. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ બાદ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે તે બાબત સુનિશ્ચિત કરવાની ભલામણો કરેલ છે. પ્રાથમિક શિક્ષણના વિદ્યાર્થીઓના સો ટકા નામાંકન અને સ્થાયીકરણ માટે અને તેમાં પણ કન્યા કેળવણીની દિશામાં રાજ્ય સરકાર દ્વારા અસરકારક કામગીરી થયેલ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કન્યાઓ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે સુનિશ્ચિત કરવા શિક્ષણ વિભાગ દ્વારા અનેકવિધ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની સાથે કિશોરી વયની કન્યાઓના પોષણ અને આરોગ્યને વધુ સુદૃઢ બનાવવાની જરૂરિયાત જણાયેલ છે, જેથી કિશોર વયની વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને શિક્ષણની સાથે સાથે પૂરતું પોષણ અને તેઓનું સશક્તિકરણ થાય તે હેતુથી તેઓને આર્થિક સહાય આપવાનું સરકારશ્રીની વિચારણા હેઠળ હતું. તો સહાય કોને મળશે? એટલે કે રાજ્ય સરકારની અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા તો ઉપર બંનેમાં સિવાય જે વિદ્યાર્થિનીઓએ ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ કરેલ હોય અને જેઓને કુટુંબ વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય તેઓને વિદ્યાર્થિનીઓને લાભ મળવાપાત્ર છે. મળવાપાત્ર સહાય જોઈએ તો આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કર્યાથી પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થિનીઓને કુલ પચાસ હજાર સુધીની સહાય નીચે મુજબ મળવાપાત્ર રહેશે. તેમાં જોઈએ તો ધોરણ નવ અને દસમાં મળી કુલ વીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી નવ અને દસ ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે માસિક રૂપિયા પાંચસો મુજબ વાર્ષિક પાંચ હજાર પ્રમાણે બંને વર્ષના કુલ મળીને દસ હજાર ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના દસ હજાર છે એ ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કર્યેથી મળવાપાત્ર થશે.
ધોરણ અગિયાર અને બારમાં મળી કુલ ત્રીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી અગિયાર અને બાર ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે માસિક રૂપિયા સાતસો ને પચાસ મુજબ વાર્ષિક રૂપિયા સાત હજાર પાંચસો પ્રમાણે બંને વર્ષના મળીને કુલ રૂપિયા પંદર હજાર ચૂકવવામાં આવશે અને જ્યારે બાકીના પંદર હજાર ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાર કરી પાસ કરીએથી મળવાપાત્ર રહેશે. તો આ જે સહાય છે એ કઈ રીતના ચૂકવવામાં આવશે તો જોઈએ તો આ યોજના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી નિયામક શ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે ડીબીટીથી વિદ્યાર્થિનીની માતાના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થિનીની માતા હયાત ન હોય તે કિસ્સામાં રકમ વિદ્યાર્થિનીના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યાં જરૂર જણાય ત્યાં વિદ્યાર્થીઓની હાજરી અંગેની સ્થળ તપાસ અચાનક શાળાએ જઈ અને કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના કરવામાં આવશે. જે દરમિયાન જે વિદ્યાર્થિનીઓની હાજરી અગાઉના મહિનાઓના સરેરાશ એંશી ટકા નહીં જળવાઈ હોય તેવા વિદ્યાર્થિનીઓની સહાય બંધ કરી દેવામાં આવશે. કોઈપણ કારણોસર જો કોઈ વિદ્યાર્થીની અધવચ્ચેથી શાળા છોડી દેશે તો તેવા કિસ્સામાં આગળની સહાયની રકમ મળવાપાત્ર રહેશે નહીં તથા વિદ્યાર્થિનીને ચૂકવાયેલી સહાયની રકમ પરત લેવાની રહેશે નહીં. રિપીટર વિદ્યાર્થિનીના કિસ્સામાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થીની આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમાનુસાર સહાય મળવાપાત્ર રહેશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની રિપીટર વિદ્યાર્થિનીઓને ધોરણ આઠનો અભ્યાસ જે પ્રકારની શાળામાં કર્યો હોય તે મુજબની પાત્રતાના આધારે આ સહાય મળવાપાત્ર રહેશે. બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કર્યેથી મળવાપાત્ર સહાય જ્યારે પણ બોર્ડની પરીક્ષા ઉત્તીર્ણ કરે છે તે પછી મળવાપાત્ર રહેશે. જે કિસ્સામાં વિદ્યાર્થિનીની એકથી વધારે પ્રયત્ને બોર્ડની પરીક્ષા ઉત્તીર્ણ કરે તેવા કિસ્સામાં બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે ત્યારે સહાય મળવાપાત્ર રહેશે. વિદ્યાર્થીનીએ સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ વધારાના લાભ તરીકે મળવાપાત્ર રહેશે. અન્ય બાબતોમાં જોઈએ તો આ ઠરાવના ઉચિત અમલીકરણ માટે શિક્ષણ વિભાગ અથવા નિયામક શ્રી શાળાઓએ નિર્ણય કરી શકશે અને જરૂરી આનુષંગિક સૂચનાઓ આપી શકશે. આ યોજનાનું અમલીકરણ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી કરવાનું રહેશે. તો મિત્રો, આપને જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરો જેથી કરીને મારા જે નવા યોજનાના કે ભરતીના કોઈ માહિતીના વિડીયો આવે તો એ આપને સુધી પહેલાં પહોંચી શકે. તો બસ આજ માટે એટલું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.